rahul gandhi મહારાજાઓ પર નિવેદન આપીને પોતાના પગ પર કુહાડી મારી ને હવે ભાજપ માટે ફાયદો બન્યો. જે વિરોધ ક્ષત્રિયોનો ભાજપ માટે હતો, હવે કોંગ્રેસ માટે પણ ઊભો થયો અને ઊભો કરવામાં પણ આવી રહ્યો છે. જ્યારે રૂપાલાએ વિવાદિત ટિપ્પણી કરી અને હજી પણ આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે ભાજપના પેટનું પાણી ન હલ્યું અને હવે જ્યારે rahul gandhiએ ટિપ્પણી કરી તો ક્ષત્રિય સમાજ માટે ભાજપનું જાણે હવે લોહી ઉકળી રહ્યું હોય. કેમ આવું કહી રહ્યા છે? વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જામનગરમાં આગામી 2 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જંગી જાહેર સભા યોજાવાની હોય તેને લઈને તૈયારીઓની સમીક્ષા કરવા માટે તેમજ હાલ જ્યારે રાજપૂત સમાજ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેની સૌથી વધુ અસર જામનગરમાં પડી રહી છે, ત્યારે આ બાબતોને લઈને અને ડેમેજ કંટ્રોલ માટે થઈને ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi મોડી સાંજે ઓચિંતા જામનગર ખાતે આવી પહોંચ્યા હતા. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ તેમજ મુળુભાઈ બેરા તથા જામનગર શહેરના ભાજપના બંને ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને રીવાબા જાડેજા તેમજ જામનગર શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો સાથે એક બેઠક યોજી હતી. પૂનમ માડમના નિવાસસ્થાને પણ મુલાકાતે harsh sanghavi પહોંચ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસના rahul gandhi દ્વારા રાજવીઓના નિવેદન અંગે પ્રતિક્રિયા પણ આપી હતી. તે પહેલા સાંભળો.
વિવાદિત સ્ટેટમેન્ટ આપ્યું છે મહારાજા વિશે.
હવે rahul gandhiના જે સ્ટેટમેન્ટ બાબતે રાજ્યના અનેક રાજવી પરિવારો દ્વારા તેના ઉપર ટિપ્પણી આપવામાં આવી છે, પરંતુ ખૂબ જ દુઃખદ વિષય છે. ક્યારેય કોંગ્રેસના આ શહેજાદા દ્વારા નિઝામ હોય કે પછી નિઝામો દ્વારા થયેલા અત્યાચારો પર ક્યારેય કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટો તમે ક્યારેય નહીં સાંભળ્યા હશે. જેમનો ઇતિહાસ પર આખા ભારત દેશને ગર્વ હોય એવા રાજા રજવાડાઓ માટે દરેક ચૂંટણીઓમાં અનેક સ્ટેટમેન્ટ આપવા માટે આ કોંગ્રેસના યુવરાજ ખૂબ જ ફેમસ છે.
ભાવનગરના આપના ઉમેદવાર દ્વારા પણ એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે ભાઈ.
ખૂબ દુઃખનો વિષય છે. સ્ટેટમેન્ટ પછી જે પ્રકારની વાતો એમણે બોલી, અતિ નિંદનીય. સ્ટેટમેન્ટ સાંભળીને ખૂબ દુઃખ થયું.
સારી વાત છે કે Harsh Sanghavi ને દુઃખ થયું, એ અલગ વાત છે કે આ દુઃખ રૂપાલાના નિવેદનને લઈને ન થયું. અત્યારે જે પ્રેમ ક્ષત્રિય સમાજ માટે ઉભરાયો, રાજા મહારાજાઓ માટે ઉભરાયો, તે રૂપાલાના નિવેદનના કારણે રોડ પર ઉતરી આવેલા ક્ષત્રિય ભાઈ બહેનો માટે ન દેખાયો. પણ આ તો રાજકારણ છે, સત્તા હોય તે કંઈ પણ બોલે તેને માફ અને સત્તામાં ન હોય તો ગુનો. rahul gandhi ના નિવેદન પર Harsh Sanghavi એ જે બળાપો કાઢ્યો તે બળાપો જો રૂપાલાના નિવેદન પર કાઢ્યો હોત તો ગુજરાતભરમાં ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા મથામણ ન કરવી પડી હોત. શું કહેવું છે તમારું આ અહેવાલ માટે? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.